મોરબી શહેરમાં વરસાદ ત્રાટકતા અનેક વિસ્તારો પાણી પાણી. મોરબી છેલ્લા ચાર દિવસથી સતત વરસતા મેઘરાજાએ મોરબીમાં પાણી પાણી કરી દીધું છે. સાતમા નોરતાથી શરૂ થયેલ વરસાદી માહોલ દશેરાના દિવસે પણ યથાવત રહ્યો હતો. દશેરાના દિવસે તો ધોધમાર વરસાદ તૂટી પડતા શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ ગઈ હતી. શહેરની મુખ્ય માર્ગો, સોસાયટીઓ તથા બજાર વિસ્તારમાં પાણી ભરાતા સામાન્ય જનજીવન ખોરવાયું હતું. વાહન વ્યવહાર પર પણ અસર પડી હતી, તો કેટલાક વિસ્તારોમાં લોકોના ઘર બહાર નીકળવું મુશ્કેલ પડી રહ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં તો વધુ ખરાબ સ્થિતિ જોવા મળી રહી હતી. ખેતરોમાં ઉભેલા પાકમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને ભારે નુકસાન થવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને કપાસ, મગફળી, તલ તેમજ મોસમી શાકભાજીના પાકમાં પાણી ભરાઈ જવાથી પાક નાશ પામે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. Story report by Shrikant Patel, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.